સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે આજની સફરમાં આજે તમને લઈને આવ્યો છું સુરતના ડુમ્મસ બીચ ઉપર. તો સૌપ્રથમ તો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો નવ અવનવા વીડિયો જોવા માટે. તો અહીં તમને ફરવામાં શું શું છે એ તમને બધું બતાવું. આમ કહેવાય ને સુરત, સુરતનું હન્ટેડ બીચ છે આ. આમ કહેવાય કે અહીંયા રાતે અહીંયા કોઈને રોકાવા નથી દેતા, અહીંયા ભૂત થાય. તમારે વિશ્વાસ ન આવતો ને તો ગૂગલમાં સર્ચ કરી લેજો હન્ટેડ બીચ સુરત, બધી ડિટેલ આવશે. એમ કહે છે, હું નથી કહેતો. તો હવે પેલા તો અહીં ગણપતિ દાદાનું મંદિર છે સુંદર મજાનું. અને અહીંયા તમારે ખાવા માટે, નાસ્તો કરવા માટે મેગી વધારે મળશે અહીંયા. જો અહીંયા આવો એક નજારો છે અહીંનો. અહીંયા આપણે અહીંયા કોટડાની ગાડીઓ આવે ને, ગાડીઓનો સફર કર્યો તો ગાડીઓ છે અને ઊંટ છે, ઘોડા છે, ઘણું બધું છે અહીંયા. ગણપતિ દાદાનું મંદિર છે, અહીં દર્શન કરાવું તમને. પછી અહીંથી મસ્ત લોકેશન મળે છે. આ ગાડીઓની સફર કરી શકો છો. અહીંયા ઘોડા છે, ઊંટ છે, ઘણું બધું છે અહીંયા. અહીંયા બધા સેલ્ફી લેવા માટે આવે છે, ફોટા પાડવા માટે આવે છે, ફરવા માટે. આ રવિવારનો દિવસ છે એટલે આવું ટ્રાફિક છે, પણ રાતે કોઈ ન હોય એમ કે. હવે ભૂત થતું હોય ન થતું હોય રામ જાણે. અહીંયા ચીઝ છે, ગોળા છે, વધારેમાં વધારે શું છે મેગી, ડોડા ને એવું બધું તમે નાસ્તો ઘણો ખરો મળે છે. તો કંઈક આવો નજારો છે. આજ તો ચોમાસા જેવું વાતાવરણ છે ભાઈ, આમ વાદળા જોવા થઈ જાય. અને આમ જો દરિયાની અંદર દરિયાનું પાણી, અત્યારે દરિયો આવે છે, શીપ દેખાય તમને. અને હવે આ બાજુ તમે ડુમસ, ડુમસ શું હજીરા, હજીરા આ બાજુ આવ્યું. બગલા, પક્ષીઓ ઘણા બધા જોવા મળે અહીંયા તમને. ખૂબ મજા કરી, મજા આવે એવું છે. અહીંયા બધા દડે રમતા હોય, ક્રિકેટ રમતા હોય, બધા એન્જોય કરે છે. આપણે ત્યાં ધામા નાખ્યા છે, હવે મેગી નાસ્તો ને લઈ આવીએ. ભૂખ લાગી હોય.
આમ અમારા બેનું બધી વહી ગઈ છે રમવા હાટું. લોકેશન બહુ સારું છે, ફેમિલી સાથે એન્જોય કરી શકો છો, નાસ્તો કરી શકો છો, બહુ મજા આવે. હવે જો બાળકો માટે, નાના બાળકોને રાઈડ કરવા માટે છે, નાની ફોર વ્હીલમાં બેસાડવા. પછી મોટા લોકોને રાઇડિંગ કરવા માટે આવી ગાડીઓ છે. જો પછી આ મફતની રાઇડિંગ જોવો, આપણી ગાડી લઈને આવવાનું, નાની જીપ. પછી હું ઘણું બધું છે એન્જોય કરવા માટે. પછી અહીંયા બધા નાસ્તાનું મેગી ને અમેરિકન મકાઈ ને સોડા ને એવું બધું. પછી તમને અહીંયા જો એરપોર્ટ છે બાજુમાં, આ જો પ્લેન જાય, હા ઓરું તમે આ એરપોર્ટ બાજુમાં જ છે. મિત્રો, વિડીયો મજા આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવા અવનવા વિડીયો આવતા રહેશે અને કોમેડી વિડીયો પણ સાથે આવતા રહેશે. તો મિત્રો, વિડીયો મજા આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવા અવનવા વિડીયો આવતા રહેશે. જય માતાજી, જય હિન્દ.